જય માતાજી બાપુ.
હા હા જસવંત, જય માતાજી.
હા બોલો બોલો.
મેં કીધું ખાલી કહી દઉં કે કાલે આરતી ન કરતા, તો તમે કહી દેજો જેને કહેવાનું હોય એને.
હા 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 હા
મેં પદુભાઈ અત્યારે વાત કરી, એટલે એનું પરિણામ સારું ન આવે એટલે કહી દેજો.
હા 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 હા
આરતી આરતી નહીં થાય જસ્મીન, એટલે નહીં જ થાય. મેં બપોરે કીધું હતું કે દાદાગીરીથી ન થાય, આરતી પ્રેમથી થાય, સમજૂતીથી થાય.
હા હા
અને તીર્થરાજ નહીં કહી દેજો કે બાપુનો મને રાતે ફોન હતો,
હા હા બરાબર.
કાલે આરતી થશે તો જોવા જેવું થશે, અને છતાંય લડાઈ કરવી હોય તો મારો કઈ વાંધો નથી, પચાસ નહીં બસો ને આવવાની છૂટ. કાલ મંદિરમાં કોણ પ્રવેશ કરે છે ને કોણ વગાડી લે છે એ મારે જોવું છે, અને કાલ મારે અહીંયા હાજર રહેવું છે.
હમ હમ હા હા
મરવું છે એ મંદિરમાં, પણ કોઈના બાપની તાકાત નથી દાદાગીરી આરતી કરી લઈએ.
પણ બાપુ આવડું નામ લખાઈ ગયું હોય ને દાતાને કહેવાય ગયું હોય ને.
લખાઈ ગયું હોય તો કહી દો, એને ફોન કરી દો સવારે કે આરતી કેન્સલ થઈ છે, તમારું નામ કેન્સલ થયું છે અને આરતીની મનાઈ કરી દીધી છે, મારું નામ આપજો કે બાપુએ કીધું. તમે તો કાલ સવારે એમ કહ્યું કે પંદર જણાનું બુકિંગ લઈ આવ્યું છે, તો પંદર સોમવાર મારે રાહ જોવાની? અને આ મંદિર કોઈના બાપનું છે? અને જસ્મીન, તને પ્રેમથી કહી દઉં છું, આનું પરિણામ આવશે ને એનો ભોગ તું બનીશ.
હા હા
અને જો તને કહી દઉં છું કે મંદિરમાં તારે ન આવવું હોય, સેવા ન કરવી હોય, પચીસ વર્ષ કરી હતી, હવે મૂકી દેવી હોય તો મારે શિવરાત્રી નથી કરવી, જન્માષ્ટમી નથી કરવી, પણ મારે એવો માણસ જોતો જ નથી.
એ તો મારી એ તો મારી સેવા ચાલુ એ તો મારી સેવા ચાલુ જ રહેશે, પૂજા ચાલુ જ રહેશે, સેવા ચાલુ જ રહેશે મારી
ચાલુ રે નહીં નથી મારે તારે મારે મારે સાંભળ ને, મારે તારી સેવા નથી જોતી હાલ. તો તું આવીશ તારી મરજીથી, હું ના પડું તોય મારે તારી સેવા નથી જોતી જસ્મીન.
સેવા. તો બાપુ હું હું મહાદેવની સેવા કરું, હું મહાદેવની સેવા કરું છું ને, હું ક્યાં હું કોઈ નામની નથી કરતો.
મહાદેવની નથી કરવી, મહાદેવની કરવી મહાદેવની કરવી તો ગમે તે મંદિરે જઈને કહીશ, અમરનાથ મંદિરે નહીં, પીટી બાપુ ના પાડે છે હાલ. અને તોય તારે કરવી છે તો કરીને તું બતાવ. હોળીનું નારિયેળ શું થાય છે એટલું સમજી લેજે, આનું પરિણામ જોવા જેવું આવશે. હું મરવા માટે તૈયાર છું, પણ આરતી કરવા માટે તૈયાર નથી, નથી ને નથી. એટલું તને કહી દઉં છું.
ઓકે હાલો, હવે બધાને કહી દો હાલો, બરાબર.
કેવું હોય તો કહી દે, કાલનું પરિણામ જોવા જેવું આવશે. અને કદાચ કાલ માન કે એક દિવસ જવા દઉં, હું બપોરે બાર વાગે મંદિર બંધ કરી અને ચાવી મારી પાસે રાખીશ, તમે આરતી કરી લેજો, કા મંદિર તોડીને જાજો અંદર.
હમ હમ હા હા હમ હમ
તમારા બાપની તાકાત હોય કે તમારા જે ભણવા હોય ને કહી દેજો. હવે જસ્મીન મારાથી સહન થતું નથી એટલું તને કહી દઉં. અને જો કાલે મંદિરની ચાવી બપોરે મારી પાસે આવી છે અને રાત્રે નવ વાગે હું આરતી કરીશ, એકલો કરીશ, સાત વાગે આરતી નહીં થાય.
ઓકે વાંધો નહીં હાલો. હા હા
મંદિરની ચાવી અને હમણાં ગ્રીલ મારી દઉં છું હું સ્ટીલની, ત્રણ લાખના ખર્ચે. મંદિર તોડીને તમે અંદર જાજો, તમારી તાકાત હોય તો. તારી અને પચાસ જણાની અને બીજા બસો જણાની. તમે ગોરાણી મને કીધું તું ને કે અમે પચાસ જણા જાશું, બસો જણા જાવું.
તમે પણ તમે પણ મને કાં ઇન્ડિવિજ્યુઅલ કહો પણ બાપુ, તમે પણ મને કાં કયો, જેને કીધું હોય એને કયો ને, તમે મને કાં કયો?
હે, અરે તું આ ભરવાઈ કરવા ગયો તો ગોરાણી મને આ તું બધું તું બોલ્યો છો.
હું તો બેનર માટે મેં ગોરાણી માને વાત કરી, બીજી કાંઈ વાત નથી કરી મેં.
અરે તારી બેનરની એક બેનર હાલે તરત બેનર નથી મારવાનું. લે, તારા બાપનું મંદિર છે, મારા બાપનું નથી. એ બેનર માર્યું શું કામ?
નથી મારું હાલો બેનર બેનર અક્ષિતભાઈ હતા અત્યારે, અક્ષિતભાઈ ની હારે વાત કરી હતી.
શું માર્યું? કોને પૂછીને માર્યું? અક્ષિતભાઈ હતા, મારી હારે વાત કરી હતી?
અક્ષિતભાઈ તમારી હારે વાત નથી કરી, અક્ષિતભાઈ કીધું.
શું કામ નહોતી કરી? અને શા માટે બેનર માર્યું?
અક્ષિતભાઈ
અને બેનર મેં લઈ લીધું તો તારો શું હક છે કહેવાનો ગોરાણી મને પૂજારીને કે તમે એક તરફી ચાલો છો, અમને કહેતા નથી? તમને શું કામ કહે? તમે છો કોણ?
પૈસા હાલો
આ તો જસ્મીન તને પ્રેમથી કહું છું, એની માને ઠોકે તું હોળીનું નારિયેળ ન થતો.
ઓકે હાલો, કઈ વાંધો નહીં, હું કહી દઉં બરાબર, કાલની આરતી નું કહી દઉં હું.
પરિણામ જે આવે ઈ તું અહીંથી ખસી જજે, તું અને શૈલો બે. અને તીર્થ તીર્થરાજ મારો બાપ થાય ને તો ભલે મારો બાપ થાય, હું જોઈ લઈશ મારો બાપ કોણ છે.
કઈ કઈ
મારો બાપ એક જ છે અને એ આ દુનિયામાં નથી. અને કાલ હું જોઈ લઉં આરતી કેમ થાય છે. મેં તો પદુભાઈને અત્યારે ફોન કર્યો અને હવે તને કરું છું, એટલા માટે કરું છું કે મારી મિટિંગ કરવાની તૈયારી નથી. મારી તૈયારી એટલી જ છે કે આરતી મેં હા પાડી હતી, હવે હું ના પાડું છું. અને કારણો ન પૂછતા શું કામ આરતી બંધ કરાવો છો, નકર તમારા બધાની ગાંઠ ફાટી જાય. એવા બધા કારણો છે મારી પાસે. અને તું કહીશ ને કે ટ્રાફિક નથી થતો, તો કાલે હું તને બતાવું. સાડા સાતે તું આ ચાર રસ્તામાં મંદિરનો ખૂણો છે ને ત્યાં ઉભો રહેજે.
હમ હમ
ત્યાં સોમવારે મારી ઓફિસ સુધી બિગ બજાર સુધી લાઈન હતી અને ટ્રાફિક સિગ્નલ આપવા માટે પોલીસ વાળા ત્યાં મોકલ્યા હતા. ખોટું બોલતો તો મહાદેવના સોગન. એટલે વધારે તું રવા દે કે બાપુ ટ્રાફિક થતો જ નથી. ટ્રાફિક થાય છે, ફરિયાદ આવી છે અને કદાચ આવી હોય કે ન આવી હોય. મેં પ્રેમથી આ પાડી હતી ને પ્રેમથી ના પાડું છું.
કઈ વાંધો નહીં હાલો, હું હા તો વાંધો નહીં હાલો, બધાને વાત કરી દે બરાબર. હવે કાલથી
કર દે અત્યારે. કાલ આરતી થાવી ન જોઈએ. કાલ આરતી થાય તો પરિણામ સારું નહીં આવે, એ તને કહી દઉં ચોખ્ખું.
પાકું પાકું હાલો કહી દો.
રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજે. તારું આની પેલા મેં તને ફોન કર્યો ને પોણી કલાક, એનું રેકોર્ડિંગ એ મારી પાસે છે. તું ક્યાંય ન કરી તો હું રેકોર્ડિંગ કરી. ઓલી શારદા જેમ કરતી હતી ને અને ભળવાઈ કરવા આવી હતી ને શારદાની તો માને ઠોકે.
હું મારે મારે રેકોર્ડિંગ હોય નહીં બાપુ.
શારદાને તો હું અહીંયા મંદિરમાં એટલા માટે આવવા દઉં છું કે મંદિરની સેવા કરે છે એટલે. બાકી શારદાને બીજા પાંચ બાયું આવે છે પાંચ વાગ્યામાં, એની નોંધ લઉં છું. અને કહી દેજે કે બે લોટાઈ નથી મૂકવા, અંદર મંદિરમાં નળ છે એ બંધ કરી દેવો છે, આરતી એ નથી કરવી, બરાબર છે? અને છતાંય કરવી હોય દાદાગીરીથી એ કાયદેસર, બરાબર છે? અને ધનામારીથી તો કરીને મને બતાવજો.